પાદરા તાલુકામાં બેસ્ટ વેલ્યુ કંપની કરખડી ચોકડી ઉપર આવેલી છે. અમારે અમારા વર્કરો ઉપર આજે પહેલી તારીખથી ત્રાસ છે કે અમારા માણસો પાંચ હતા, એક શિફ્ટમાં પાંચ માણસ હતા, એમને ચાર માણસ આલવાની એ કરી. એને મહિને અમે હેરાનગતિથી આજે બહાર એ થયા છે, તો અમને એનો ન્યાય જોઈએ.
કેટલા વર્કરો હતા?
અમે 18 વર્કરો છે.
ને શું કારણથી તમને નોકરી પર લેવામાં નથી આવતા?
અમને ત્રાસ આલ્યો છે એક જાતનો કે ચાર માણસ કાપી નાખ્યા અમારા પહેલી તારીખથી. નહીં કશું નહીં, એને શિફ્ટમાં એક માણસ કાપી નાખ્યો અમારો. આ 5 દિવસ અમે કંપનીને સાહેબને આલ્યા, પણ એનું કોઈ નિરાકરણ લાયા ના. એની હિસાબે અમે ત્રાસીને 18 દિવસ ચાલ્યું અને પછી અમે બહાર નીકળી ગયા છે.
તમે બેસ્ટ વેલ્યુ કંપનીમાં એચઆરમાં મળવા ગયા તો એચઆરમાં શું જવાબ મળ્યો તમને?
એચઆરવાળા એવું કહે છે કે વર્કર અમને કામ શીખવાડશે, કંપની કઈ રીતે ચાલશે. ત્રણ ત્રણ સરપંચોએ રજૂઆત કરવા છતાં કંપની પોતાની મનમાની કરવા માંગે છે. કંપની અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાનું સાફ ચર્ચાય છે અને વર્કરોની એક જ માંગ છે કે જે રેગ્યુલર માણસ પાંચ જતા હતા એ અમને પાંચ માણસ આપે, બીજી કોઈ આમની માંગણી નથી. માનસિક ત્રાસ આપી વર્કરોને કંપનીમાંથી નીકળી જાય એવી એમની પ્રોસેસ હતી અને આ લોકોને માનસિક ત્રાસ ખૂબ જ આપ્યો. આ લોકોને એક જાતનું માનસિક ટોર્ચર આપવામાં આવ્યા કે એક જણ 400 400 કિલો વેટ બોઇલર પર ના ખવડાવે, આ છે તે છે કરીને એવા પ્રશ્નો હતા. રજૂઆત કરી છતાં કંપની પોતાની મનમાની કરવા માંગે છે. બસ આ જ રજૂઆત છે.
શું નામ તમારું?
ચોકારી સરપંચ અક્ષય ગોહિલ.